આ તરફ પંચમહાલના ઘોઘંબામાં ડૂબી જતા 3 વ્યક્તિના મોત થયા. ઘોઘંબાના સીમળિયાના પીપળિયા ગામનો આ બનાવ છે. કોતરના ખાડામાં પાણી પીવા જતા બાળકીનો પગ લપસ્યો હતો. બાળકીને બચાવવા ગયેલી બે કિશોરી પણ તેમાં ડૂબી હતી. ફાયર વિભાગે ત્રણેય મૃતદેહને બહાર કાઢ્યા. મૃતક અને બાળકીની ઉંમર 5 વર્ષ છે, જ્યારે બે કિશોરીની ઉંમર 12 વર્ષ છે.
ઘટના બની છે કે ત્રણ છોકરીઓ બકરો ચારવા ગઈ હતી કોતર ભાગમાં, તો ત્યાં ખાલી ખાડા ગોળેલા છે પાણી માટે, તો છોકરીઓને તરસ લાગી છે, તો એક છોકરી પાણી પીવા ગઈ એટલે એ લપસી ગઈ હશે, એટલે અંદર પડી ગઈ. મતલબ એ પડી ગઈ એટલે બે છોકરીઓ એને બચાવવા માટે અંદર પડ્યો, એટલે ત્રણે ત્રણ છોકરીઓનું અકસ્માત થયું છે, એટલે ખૂબ દુઃખદ ઘટના બની ગઈ.